વડોદરા લોકસભાની ચૂંટણીમાં કોઈ પણ અપ્રિય ઘટના ન ઘટે તેની અગમચેતીના ભાગરૂપે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં 7 સીઆરપીએફની ટુકડીઓ પોલીસને બંદોબસ્તમાં મદદ કરશે.
આવતીકાલે ગુજરાતના મતદારો મતદાન કરશે, સાથે સાથે વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. વડોદરા જિલ્લામાં લોકસભાની ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય કે અપ્રિય ઘટના ન ઘટે તેની અગમચેતી રૂપે જિલ્લા પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં કુલ 1184 બૂથો પર મતદાન થશે, તે પૈકી 409 બૂથો ક્રિટિકલ તારવવામાં આવ્યા છે. જો કે વડોદરા શહેર વિસ્તારમાં રાવપુરા મત વિસ્તારમાં સૌથી વધુ ક્રિટિકલ 134 બૂથ હોવાનું જાણવા મળે છે. જિલ્લા પોલીસ મુજબ સંવેદનશીલ મથકો પર મતદાનના 48 કલાક પૂર્વે વેબકાસ્ટિંગ શરૂ કરાશે. જમીનથી 10 ફૂટ ઉપર સીસીટીવી ગોઠવવામાં આવશે. ચૂંટણી વિભાગ દ્વારા સીસીટીવી મોનિટરિંગ હેઠળ જિલ્લાના ક્રિટિકલ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગની તૈયારી શરૂ કરાઈ છે. સીસીટીવી મોનિટરિંગ કરાશે. જિલ્લામાં ચૂંટણી દરમિયાન લોખંડી બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેરામિલિટરી ફોર્સની 7 કંપની, એક એસઆરબી પ્લાટૂન સહિત 700થી વધુ જવાનો પોલીસને બંદોબસ્તમાં મદદ કરશે.
માંજલપુર વિધાનસભા ખાતે કેવી તૈયારીઓ કરવામાં આવી?
આવતીકાલે જે મતદાન છે એ સંદર્ભે આજે તમામ પોલિંગ પાર્ટીસ અત્રે ડિસ્પેચિંગ સેન્ટર ખાતે પોતાના ઈવીએમ લેવા માટે આવી રહી છે અને ડિસ્પેચિંગ સેન્ટર ખાતે ખૂબ સરસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સૌપ્રથમ જે પોલિંગ પાર્ટીસ છે એમના હુકમ મેળવી લેશે અને ત્યારબાદ એમના જે ઈવીએમ જે છે એ તમામ પ્રિસાઇડિંગ ઓફિસર મેળવી રહ્યા છે. આ સાથે તમામ જે પોલિંગ પાર્ટીસ છે એમના રિફ્રેશિંગ માટે ખૂબ સરસ વ્યવસ્થા રાખવામાં આવી છે. એમના ચા નાસ્તાથી માંડીને જે ગરમીનું વાતાવરણ છે એને ધ્યાનમાં રાખીને શરબત પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કુલ જે 22 રૂટ છે ઝોનલના, એ ઝોનલના રૂટ વહેલી તકે રવાના પણ થઈ જશે અને તમામ જે પોલિંગ પાર્ટીસ છે એ એમના મતદાન મથક સુધી શાંતિથી પહોંચી જશે.
આપણો પરિચય?
હું 145 માંજલપુરના ઇલેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને ડીસીએલઆર વડોદરા તરીકે પણ ફરજ બજાવું છું.